ખ્યાતિકાંડના પડઘા હજુ પણ શાંત નથી થયા. ખ્યાતિકાંડ બાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે. દર્દીઓ પાસેથી રૂપિયા લેનાર ચાર હોસ્પિટલોને પાંચ ગણી પેનલ્ટી ભરવા હુકમ કરવામાં આવ્યો છે. તો વિસનગરની કૃષ્ણા મલ્ટી હોસ્પિટલને રૂપિયા એક પોઈન્ટ ચૌદ લાખ દર્દીને પરત કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ નોંધાયેલી જિલ્લાની ચાર હોસ્પિટલોને પેનલ્ટી ભરવા આદેશ કરવામાં આવ્યો છે. કડીની ભાગ્યોદય જનરલ હોસ્પિટલને રૂપિયા એક લાખ દસ હજાર ચારસો દસ, લાયન્સ હોસ્પિટલ મહેસાણાને પાસઠ હજાર ચારસો પાંત્રીસ, જ્યારે નૂતન જનરલ હોસ્પિટલ વિસનગરને રૂપિયા પિસ્તાલીસ હજાર આઠસો પચાસ, મહેસાણાની શંકુઝ હોસ્પિટલને રૂપિયા પાસઠ હજારની પાંચ ગણી પેનલ્ટીની રકમ જમા કરાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. તો સાત દિવસમાં રકમ સરકારી ખાતામાં જમા ન કરાવે તો યોજનાની માર્ગદર્શિકા અનુસાર કડક પગલાં લેવામાં આવશે. ત્યારે કુડા ગામના મહિલા દર્દી લાસુબેન કાંતિજી ઠાકોરની પીએમજેવાયમાં ઓપરેશન નહીં કરનાર વિસનગરની કૃષ્ણા મલ્ટી સ્પેશિયાલિસ્ટને પણ નોટિસ ફટકારવામાં આવી છે.